છે. વાત Vadodaraની છે કે જ્યાં શહેરમાં સૌથી વધુ ટ્રાફિકથી ધમધમતા પંડ્યા બ્રિજના પિલર અને કોલમમાં તિરાડો પડી જતા જ હડકંપ મચી ગયો છે. જો જલ્દી બ્રિજનું સમારકામ નહીં થયું તો મોટી હોનારત પાકી છે. ત્યારે બ્રિજમાં શું થયું છે નુકસાન, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
Vadodaraનો વધુ એક બ્રિજ થયો જર્જરિત. ટ્રાફિકથી ધમધમતો પંડ્યા બ્રિજ ખખડ્યો. પિલર કોલમમાં તિરાડો પડતા હડકંપ. બ્રિજનું સરકાર ક્યારે કરશે સમારકામ? Vadodaraનો ઇતિહાસ નિરાળો છે અને આ ઇતિહાસમાં એક મોરપીંછ એટલે શહેરનો આ પંડ્યા રેલવે ઓવરબ્રિજ. 55 વર્ષ પહેલા બનેલો આ બ્રિજ હવે જર્જરિત થઈ ગયો છે. બ્રિજના પિલર કોલમમાં તિરાડો પડી ગઈ છે. વરસાદી પાણી પણ પિલરમાંથી ટપકી રહ્યું છે. આ જ બ્રિજ પરથી રોજના હજારો વાહનો અવરજવર કરે છે. સૌથી વધુ ટ્રાફિક આ બ્રિજ પર જ રહે છે. ત્યારે બ્રિજની હાલત ખરાબ થતાં કોઈ મોટી હોનારત સર્જાઈ શકે છે. જો જલ્દી સમારકામ નહીં કરવામાં આવ્યું તો આફત આવતા વાર નહીં લાગે.
જે બ્રિજ છે, જે બ્રિજના પિલ્લરો છે એનું ખરેખર સિમેન્ટ નીકળી આવતું હતું અને તંત્રે એને પંચર કરીને અંદર કેમિકલ ભરેલું છે અને ઘણા બધા બ્રિજ છે કે બોટનથી પણ ખવાઈ ગયા હતા, જેના કારણે અમે ગઈકાલે સુપ્રિન્ટેન્ડન્ટને મળવા ગયા હતા અને સુપ્રિન્ટેન્ડન્ટની સામે આ વાતની રજૂઆત પણ કરી છે અને એમને બધા વિડીયોઝ પણ અમે બતાવ્યા, એ આગળ રજૂઆત કરશે. મુદ્દાની વાત છે કે જે પ્રમાણે અટલ બ્રિજ બન્યા પછી આ બ્રિજનું ભારદારું વધી ગયું છે. રોજે લાખોની સંખ્યામાં લોકો અવરજવર કરતા હોય અને ઘણીવાર તો મોટા વ્હીકલ જાય એટલે બ્રિજ આખો વાઇબ્રેશન કરતો હોય, તો આ એક ખૂબ સાવચેતી રાખવાની એક તક છે. અને જે પ્રમાણે સરકારશ્રીને હું વિનંતી કરીશ કે જે પ્રમાણે નવા નવા બ્રિજો પડી રહ્યા છે તો હોઈ શકે આની કદાચ આવડતા પતી ગયું હોય તો આનું વહેલી તકે સમારકામ કરીને યોગ્ય પગલાં લે, જેથી કરીને કોઈ મોટી હાનિ ના થાય.
બ્રિજની દુર્દશાના સમાચાર જ્યારે વિપક્ષના નેતાને મળ્યા તો તેઓ તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા હતા. કોંગ્રેસના કોર્પોરેટર અને વિપક્ષના નેતા અમી રાવતે બ્રિજના જર્જરિત ભાગનું નિરીક્ષણ કર્યું અને સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કઢાવવાની માંગ કરી. સાથે જ બ્રિજને તાત્કાલિક બંધ કરી તેનું સમારકામ કરાવવાની પણ માંગ કરી.
આજની તારીખમાં આપ જોશો તો અનેક જગ્યાએ એમાં કોલમને બીમમાં સીપેજ દેખાય છે, એમાંથી પાણી જમે છે. તો 7-8 વર્ષના એના સ્ટ્રેન્થનિંગના કામ પછી ફરીથી સ્ટ્રક્ચરલી બ્રિજ વીક થયો હોય એવું વિઝિબલી દેખાય છે. ત્યારે અમારી ડિમાન્ડ છે કે તાત્કાલિક ધોરણે આની સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ કરાવે, રિપેર શક્ય હોય તો રિપેર થાય, ને તો પછી એના માટે યોગ્ય નિર્ણય કોર્પોરેશને લેવો જોઈએ રેલવેની સાથે લઈને, કારણ કે આ Vadodaraમાં સૌથી હાઈએસ્ટ યુઝ થતો વેસ્ટ અને ઈસ્ટને કનેક્ટ કરતો આ બ્રિજ છે અને આના પર ખૂબ મોટો વાહન વ્યવહાર છે. તાત્કાલિક સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ કાઢીને પછી યોગ્ય પગલાં, ડિસિઝન્સ લેવા જોઈએ.
Pandya bridge Railwayના અંડરમાં આવે છે. રેલવેએ પોતાનું પાપ છુપાવવા માટે જે પિલર અને કોલમ જર્જરિત થયા છે ત્યાં કેમિકલ લગાવીને લીપાપોતી કરી છે, તો સળિયાને સપોર્ટ મળે તે માટે પિલરમાં ખીલા માર્યા છે, પરંતુ સળિયા કોહવાઈ ગયા છે. બ્રિજમાં લીપાપોતીથી નહીં ચાલે, મોટા પાયે સમારકામ કરવું પડશે. જો કે આ મામલે અમે રેલવેના અધિકારીઓને ટેલિફોનિક સંપર્ક કર્યો, પરંતુ તેમણે કંઈ પણ બોલવાનો સ્પષ્ટ ઇનકાર કરી દીધો.
રેલવેના પીઆરઓ કહી રહ્યા છે કે રેલવેનું એન્જિનિયરિંગ વિભાગ દ્વારા ઇન્સ્પેક્શનની કાર્યવાહી કરવામાં આવી રહી છે અને કાર્યવાહી બાદ જ તેઓ કેમેરા સામે કંઈ પણ કહી શકશે. જ્યારે કોર્પોરેશનના જે અધિકારી છે તેઓ કંઈ પણ કહેવાનો ઇનકાર કરી રહ્યા છે, તો બીજી તરફ જે શાસકો છે તેઓ ગાંધીનગર હોવાનું કહીને કેમેરા સામે બોલવાનો ઇનકાર કરી રહ્યા છે. ત્યારે કોઈપણ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલાં કોર્પોરેશનને અને રેલવે બંને સંકલન કરીને તાત્કાલિક 55 વર્ષ જૂના જે પંડ્યા બ્રિજ છે તેનું સમારકામ હાથ ધરવું જોઈએ, નહીં તો કોઈ મોટી દુર્ઘટના સર્જાવાની ભીતિ સેવાઈ રહી છે.
રેલવેના અધિકારીઓના ઇનકાર પછી અમે કોર્પોરેશનમાં પહોંચ્યા. વડોદરા કોર્પોરેશનમાં અમને સિટી એન્જિનિયર અલ્પેશ મજમુદાર મળ્યા. તેમની સાથે ચર્ચા કરી તો તેમણે કહ્યું કે કોર્પોરેશને જાન્યુઆરી માસમાં જ બ્રિજના સમારકામ કરવા માટે રેલવેને પત્ર લખી દીધો છે. બ્રિજ રેલવે વિભાગમાં આવતો હોવાથી તે જ સમારકામ કરી શકે છે. જો કે અમે હાલ સતત રેલવેના સંકલનમાં રહીને આગળની કાર્યવાહી કરી રહ્યા છીએ.
રેલવેના ટ્રેકથી પસાર થતો હોય માટે રેલવેના પ્રોટોકોલ પ્રમાણે કેટલાક મર્યાદાઓ હોય છે અને એ માટે રેલવે પોર્શનનું કામ રેલવે ઓથોરિટી કરે છે. જે રેલવે પોર્શનની અંદર આપ જણાવી રહ્યા છો એનું મેન્ટેનન્સ કરવા માટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમે અંદાજે જાન્યુઆરી મહિનામાં સિનિયર ડિવિઝનલ એન્જિનિયરને જાણકારી આપી હતી અને એ પ્રમાણે એમને કેટલાક ભાગમાં કામ પણ કર્યું છે. એ લોકોને આ બાબતે ખબર છે અને એ લોકો એમની કાર્યવાહી આ એમના પોર્શનની હાથ ધરી દેશે.
કોર્પોરેશને તો રેલવેને પત્ર લખીને પોતાના હાથ અદ્ધર કરી દીધા છે, પરંતુ સૌથી મોટી વાત એ છે કે હજુ સુધી બ્રિજનું સમારકામ નથી થયું. ન તો આ જર્જરિત બ્રિજ વાહન ચાલકો માટે બંધ કરવામાં આવ્યો. હવે એકબીજા વિભાગને અપાતી ખોથી જો કોઈ મોટી દુર્ઘટના થઈ તો કોણ જવાબદાર રહેશે? શું રેલવે વિભાગ કોઈ મોટી હોનારત સર્જાય તેની રાહ જોઈ રહ્યું છે? ક્યારે રેલવે પોતાની આળસ ખંખેરીને કોઈનો જીવ જાય તે પહેલા સમારકામ કરે છે તે જોવાનું રહેશે. Ravi Agrawal, Zee Media, Vadodara.
ગજબની ટેલેન્ટ. 5 વર્ષ.